માજી, આ બાજુ જો તમે બોકાનું બોકાનું બાંધી વેલા વેલા પોગી ગયા.
गजब बेइज्जती है।
હારું હારું વીણું લાગે તમારે.
વીણું જ જોઈને.
આ સિલાઈમાં વગર ડાયરેક્ટ એવા લાગુ એક્ઝિબિશનમાં આવવાનું.
क्या बोलूं क्या अब मैं इस पे, मैं कुछ बोल ही नहीं सकता।
ગઈ વખત વાળા બેનો ફરી પાછા ગામ પેલા વેલા વેલા ખરીદી કરવા માટે પોગી ગયા છે, કારણ કે ઉમા એક્ઝિબિશનમાં વસ્તુ જેટલી સારી હોય ને. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે ને હું છું તમારી સાથે ravi barasara. આમ તો રીલ્સમાં અમે તમને જણાવ્યું હતું જ કે 22 અને 23 તારીખે ઉમા એક્ઝિબિશન શરૂ થઈ ચૂક્યું છે અને આજે તમે જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. એડ્રેસ તો તમને ખબર જ છે, રવાપર ચોકડીથી આગળ રવાપરના જાપા પાસે ઓલા મંદિરની એક જે ઠામે જ આવેલા ઉમા હોલની અંદર એન્ટર થતા તમે જો બહાર અલગ અલગ સ્ટોલ ગોઠવવામાં આવ્યા છે ને આ વખતે તો માલથી ને ડિઝાઇનથી ને કાપડથી ભરચક કંઈક નવીન નવીન લઈ આવ્યા તમે તો. શું નામ તમારું?
યસ, પિંકી મહેતા, ખુશી ક્રિએશન.
ઓકે, શું આ વખતે નવું છે બહેનો માટે?
આ જો સ્કર્ટમાં આવ્યું છે, શરારામાં બધી ડિઝાઇન છે, પેન્ટ પ્લાઝોમાં તમને જોઈએ એવું નવું બધું મળશે, સાઇઝ બધી મળશે, કલર કાપડમાં ગેરંટી આવશે, તો ખાસ વિઝિટ કરો.
હા, આ બાજુ જો આ સ્ટોલ ની અંદર તો બેનો એ બધું ગોઠવીને જ રાખ્યું, સામે વાળા જોવે ને ટીંગાડેલું. આ બાજુ ટી શર્ટ થી માંડીને કલેક્શન ને શું નવું લઈ આવ્યા?
જેગીસ જીન્સ ટી શર્ટમાં છે. આ રીતે ટી શર્ટ આવશે, regular T shirt, fancy T shirt, coat સેટમાં નવું છે બધું.
હા, કલેક્શન બધું સારું રેડી એમ.
બધી વેરાયટી મળી જશે તમને અહીંયા. બધું સરસ, મસ્ત, રેગ્યુલર રનિંગ માલ, રફ એન્ડ ટફ પહેરો તમે.
આ બાજુ તમે તો જગોમગો અમુક વસ્તુ લઈ આવ્યા હોત, હે સેટા હોય તો જગારા મારે.
બધું બધું આણાનું કલેક્શન આવ્યું છે, નવું ને ન્યૂ કોન્સેપ્ટ બધું.
હા,
એકદમ મેન્યુફેક્ચર પોતે આવ્યા છે, હોલસેલના ભાવ બધું મળશે, નવું કોન્સેપ્ટ બધું.
એમ. અરે આ બાજુ હાડીઓનું કલેક્શન ને તમે તો ઓળખો જ છો, સસ્તું સસ્તું જડે. જો તમે ડિઝાઇનમાં આ રાધા કૃષ્ણ વાળું કંઈક તમે કોન્સેપ્ટ લઈ આવ્યા હોય.
હા, હું પશ્મિના કાશ્મીરી સાડી લેવી, મિસ પ્રિન્ટમાં પ્યોર છે.
વાહ, હા, કાંઈ કાશ્મીર ધક્કો નહીં લેવા જવાને એમ ને?
હા, અહીંયા જ મળી જશે બધું.
કે આ બાજુ તમે જો અલગ અલગ ડિઝાઇન વાળું બધું આવી ગયું લાગે.
આવી ગયું બધું. પોટલી પર્સ છે, કુર્તી સેટ છે, અલગ અલગ બધી વેરાયટી છે.
હા હા,
બ્લાઉઝમાં છે, ફેન્સી બ્લાઉઝ છે આ ટાઈપના.
બરાબર. આ બાજુ ઘડિયાળોમાં તમે જુઓ બધી બધી રેન્જ છે. કપડા ગમે એને પાસે લઈએ, ઘડિયાળ તો મેચિંગ આપણી પાસે જ થાય કા?
સવાલ જ
હા, એમ કાકા પાકા માણા જો તમે, હે? પછી હારું હારું વીણાઈ જાય પછી કા
મેસેજ જોવે એટલે પેલા પેલા કસ્ટમર આવી જાય, વરી વીણાઈ જાય તો.
એમ ને? હા, એમ પણ એમ નહીં, પેલા પેલા હારું લઈ જાય, કાલ વાળાની હારું જડશે ને.
ના ના, મળશે. આમ ઢગલો તો જુઓ તમે માલનો.
હા, એમ સ્ટોક ફૂલ હે હિંજા. આ બાજુ તમે જુઓ, આપણે તો દર વખતે કંઈક બોક્સ જ ગોઠવતા હોય કા?
તો ગોઠવવા તો પડે ને, તો પબ્લિક લેશે, નતર કેમ લેશે પબ્લિક?
હા, એમ બધું વારા પડતી.
નવું નવું ગોઠવશું તો જ લેશે પબ્લિક.
આ બાજુ તમે જોઈ શકો છો બીજું અલગ આ મોજડી વાળાને હારું લ્યો, કપડા ગમે ત્યાંથી લ્યો, મોજડી મેચિંગ તો તમારી ત્યાં થઈ જાય ને.
અમારી યાદ થાય હો, વેડિંગ કલેક્શન સ્પેશિયલ.
હા, એમ આ બાજુ સ્ટોલની અંદર એ જમાવટ જમાવટ. આ વખતે તો ફૂલ સ્ટોક બધું લાવ્યા લાગો. શું કઈ નવીન લીવ આ વખતે?
આ વખતે બધું ચિલ્ડ્રન વેરનું, લેડીઝ વેરનું બધું નવું જ આવ્યું છે. જીન્સમાં, ટોપમાં બધું નવું આવ્યું છે.
બધું નવું કલેક્શન. હા, એમ આ બાજુ પણ તમે જોઈ શકો છો, અમુક રિયલ હોના જેવા લાગે એવા તમને મેચિંગ મેચિંગ હારથી માંડીને બધું મળી જવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો, અલગ અલગ કલેક્શનથી માંડીને બધું છે. એટલે રાહ છે માત્ર તમારા આગમનની. ઓલરેડી ઘણા બધા બહેનો વહેલી સવારે આવીને હારું હારું વીણવા માંડ્યા છે, પણ સ્ટોક ભરપૂર છે. કાલ સાંજ સુધી ચાલુ જ છે. આપ આપની અનુકૂળતાએ 22 અને 23 તારીખે ઉમા એક્ઝિબિશનમાં આવી શકો છો. Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર અને હું હતો તમારી સાથે ravi barasara.